શું આપને વિટામિન બી ટ્વેલ્વની ઉણપ છે? અને એને લગતી કેટલીક એવી માન્યતાઓ છે કે જો આપણે માંસાહારી ખોરાક લેતા હોય અથવા તો ઈંડાનું સેવન કરતા હો તો જ આપણને વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ થાય છે. તો આજે આપણે આ માન્યતાને તોડશું અને શાકાહારી વસ્તુઓ છે જેમાંથી વિટામિન બી ટ્વેલ્વ સરળતાથી મળી શકે છે તેની વિશે વિગતવાર ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું કાનન માંકડ. આપણને ખ્યાલ કઈ રીતે આવે કે આપણામાં વિટામિન બી ટ્વેલ્વ ઓછું છે? તો અહીં હું મુખ્ય ચારથી પાંચ લક્ષણોની વાત કરું તો કોઈ પણ કારણ વગર થાક લાગવો, નબળાઈ લાગવી, શરીરમાં કળતર થવી, કંટાળો આવવો, આ એનું મુખ્ય લક્ષણ છે. બીજું છે, થોડો શ્રમ કરો છો તો તમને માથું દુખે છે, તમારા ધબકારા અનિયમિત થઈ જાય છે, તમારી યાદશક્તિ ઓછી થઈ જાય છે. હવે વિટામિન બી ટ્વેલ્વ શું કરે છે? આપણા હૃદયને, આપણા મગજના કોષોને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. હવે ઉણપ હશે એને લગતી બીમારીઓ છે શરૂ થશે. તમને આમ નીંદર આવ્યા કરે, આખો દિવસ છે સ્ફૂર્તિ જ ન હોય શરીરમાં, શરીરના સ્નાયુઓ છે જકડાઈ જાય, તમારું સર્ક્યુલેશન છે, લોહીનું પરિભ્રમણ છે ઓછું થઈ જાય, આયર્નનું શોષણ ઓછું થાય, કારણ કે રક્તકણોના નિર્માણ માટે જરૂરી છે, એટલે હિમોગ્લોબિન ઓછું થઈ જશે, તમારી ચામડીની ક્વોલિટી જે હોવી જોઈએ એ બગડી જશે. તો આવા નાના મોટા લક્ષણો જરા પણ જણાય તો ડોક્ટર પાસે એકવાર તપાસ કરાવી લેવી અને રિપોર્ટ ચેક કરાવી લેવા. ઘણા લોકોને બહુ જ ઓછું હોય છે તો ઇન્જેક્શનનો તમને કોર્સ કરવાનો કે છે, તો બહુ તમારા ફેમિલી ડોક્ટરને પૂછી અને ઇન્જેક્શનનો કોર્સ કરી અને પછી તમે ઘરગથ્થુ ઉપચાર તરફ આગળ વધી શકો. ઓછી ઉણપ હોય તો તમે ઘરગથ્થુ ઉપચારને અપનાવી શકો છો. હવે વાત કરીએ કે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ માટે ઉપયોગી શાકાહારી ભોજન કયા છે. તો આ છ વસ્તુઓ છે. એમાં સૌથી પહેલું છે દૂધ અને દૂધની બનાવટો. તો આપણે અહીં ઘણી એવી વાત થાય છે કે માંસાહારી ખોરાક છે જરૂરી છે, પણ આપણે અહીંયા દૂધ ક્યાંથી આવે છે? ગાયનું પીએ છીએ, ભેંસનું પીએ છીએ, બકરીનું પીએ છીએ, તો દૂધ પીવાનું છે. અહીંયા પ્રાણીઓને કાપવાની તો વાત જરૂર નથી. તો તમે એનું દૂધ પી, દૂધની બનાવટો પી અને તમે વિટામિન બી ટ્વેલ્વની ઉણપની પૂર્તિ કરી શકો છો. તો તમે ગાયનું દૂધ પીવો તો વધારે સારું, સાથે દહીં લઈ શકો. તમે દૂધ છે એ બસો અઢીસો એમએલ પીવો તો વધારે સારું, અડધા ભાગની પૂર્તિ તો ત્યાં જ થઈ જશે. દૂધ નથી ભાવતું તો તમે દહીં લઈ શકો, કારણ કે પ્રોબાયોટિક છે, એમાં ગુડ બેક્ટેરિયા. હવે હું ખાસ વાત કહીશ કે તમે છ વસ્તુ છે રેગ્યુલર રહ્યો છો, તમને ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. પણ ક્યારે મળશે? જ્યારે આંતરડા, તમારું પેટ છે એ સાફ હશે, ચોખ્ખું હશે. કારણ કે આપણા આંતરડામાં રહેલા ગુડ બેક્ટેરિયા, જે સારા બેક્ટેરિયા છે એ વિટામિન બી ટ્વેલ્વને બનાવવા સક્ષમ છે. હવે તમને એસિડિટી છે, ગેસ છે, કબજિયાત રહે છે, તમારું પેટ સાફ નથી આવતું, તો એ સારા બેક્ટેરિયા પૂરતા પ્રમાણમાં રહેશે નહીં. કોઈ પણ વસ્તુ ખાશો કંઈ જ ફરક નહીં પડે. તો તમે ગમે તે વસ્તુ કરો, તમારા પેટ, પાચન છે એને મજબૂત રાખવાનું, સાફ રાખવાનું પહેલી શરત છે. હવે તમારું શરીરનું વજન વધારે છે તો પનીર, ચીઝનો ઓછો ઉપયોગ કરો, બાકી તમે આ કરી શકો છો. હવે આ ક્યાંય લખેલું નથી, પરંતુ અનુભવેલી હું તમને બે વાત કહું કે અનુભવ કરેલા છે ને વિટામિન બી ટ્વેલ્વ વધેલું છે. એક તો છે વાસી રોટલો, જુવાર અને બાજરીની રોટલી અથવા રોટલો તમે આજે રાંધ્યો, હવે આપણે રાખી મૂકીએ રાત્રે અને બીજે દિવસે સવારે તમે એને સેવન કરો. હવે શેની સાથે? તમારે એને ગરમ નથી કરવાનો, તમારે દહીં સાથે તમે ખાઓ તો તમારું વિટામિન બી ટ્વેલ્વ છે વધે છે. સવારે ગોળ સાથે ખાઓ, ઘી સાથે ખાઓ, પરંતુ કોઈ પણ વસ્તુ ઘી છે કે રોટલો છે કે રોટલી એને ગરમ નથી કરવાનું. ટાઢી કે વાસી જે તમે નામ આપો એ રોટલીને લઈ બીજે દિવસે ખાશો તો પણ તમને અસર થશે. અને બીજું છે દહીં ચોખા. તમે દહીં અને ચોખા છે ત્રણ ચાર ચમચી છે એ મિક્સ કરી અને ત્રણ ચાર કલાક માટે રાખ્યા છે, પછી બે ચમચી પણ સેવન કરો છો તો પણ તમારું વિટામિન બી ટ્વેલ્વ છે વધે છે. તો આ મહત્વની ટિપ્સ છે, જેને વધારે ઉણપ હોય તે ચોક્કસથી કરી શકે છે. પછી આવે છે ઘઉંના જવારા. ઘઉંના જવારા વિટામિન બી ટ્વેલ્વ તો વધારશે જ, સાથે તમારી ચામડીને બહુ સરસ કરશે. આ પણ મારો અનુભવ છે. અમે રેગ્યુલર જ્યારે મને તકલીફ થઈ ગઈ હતી ત્યારે નિયમિત સેવનથી ચામડીની ક્વોલિટીમાં ઘણો ફેર પડે છે. તો ઘઉંના જવારા ઘેરે પણ વાવી શકો છો, ઓનલાઈન પણ ઉપલબ્ધ છે, કે જ્યાં કોઈ ઘરે આપી શકતું હોય ત્યાંથી તમે એને કહી શકો છો. પછી આવે છે આથાવાળો ખોરાક. હવે અગેઇન જો તમારી પિત્તવાયુની પ્રકૃતિ હોય તો તમારે સૂર્યાસ્ત પહેલા છે આથાવાળો ખોરાક છે તેનું સેવન કરી લેવાનું, નહીં તો તમને પાચનની પાછી તકલીફ થશે. આમાં તમે ઈડલી છે, ઢોસા છે, ઢોકળા છે, કંઈ પણ વસ્તુ તમે લઈ શકો છો. બેટર છે તમે નાસ્તામાં લ્યો તો પાચનની પણ તકલીફ નહીં થાય અને વિટામિન બી ટ્વેલ્વની પણ પૂર્તિ થઈ જશે. હવે આવે છે ચણા. કાળા ચણા અને સફેદ ચણા, બંને ચણા છે વિટામિન બી ટ્વેલ્વ માટે સરસ છે. ઘોડા જેવી તાકાત કહેવાય છે વર્ષોથી, તો ચણા તમને તાકાત પણ આપશે. દાળી આવે છે જે શેકેલા ચણા, એ પણ મદદ કરશે. કોઈ પણ ફોર્મમાં ફાવે. તમે વજન ઘટાડવા ઉપર પણ કામ કરો છો તો ઘણા બધા શાકભાજી છે, ચણાની ચાટ બનાવીને ખાઈ શકો છો કે તમારી રીતે તમે આ લઈ શકો છો. પછી આવે છે સરગવાનો પાવડર. હવે સરગવાના પાન છે એ પણ અવેલેબલ, ઘણા લોકો જો ગામડા સાઈડ રહેતા હોય તો ત્યાં ઝાડ હોય તો ઘેરે જ પોતે સૂકવી અને બનાવે છે, તો એ પણ લઈ શકો છો. સરગવાની શીંગ પણ લઈ શકો છો. હવે તૈયાર પણ ઓનલાઈન પણ મળે છે, તો મોરિંગા પાવડર કહેવાય છે. તો તમે એને કોઈ પણ વસ્તુ બનાવો, લોટ બાંધો, મુઠિયા બનાવો કે કાંઈ પણ વસ્તુ બનાવો, તમે તેમાં એક બે ચમચી નાખી શકો છો. તમે સવાર અથવા રાત્રે તેનું સેવન પણ કરી શકો છો. તો સરગવાની શીંગનો પાવડર છે એ પણ તમારે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ માટે સારો એવો સોર્સ છે. પછી આવે છે ફણગાવેલા કઠોળ, ખાસ કરીને ફણગાવેલા મગ. તમે એક દિવસ બે દિવસ ઉનાળા હશે ત્યારે તો તરત ઉગી જશે, જે મોટી મોટી પૂંછડી થાય એટલા ઉગી જશે અને તમે એક મુઠ્ઠો પણ ખાશો તો પણ તમને પ્રોટીનની છે, ફાઈબર છે કે કોઈ પણની જરૂરિયાત છે ઇઝીલી પૂરી થઈ શકશે. એમાં પણ અગેન તમે ઘણા બધા શાકભાજી ઉમેરી અને તમે આ લઈ શકો છો. એની સાથે બ્રોકલી અને બીટ, આ બંને શાકભાજી છે એમાં પણ તમને વિટામિન બી ટ્વેલ્વ સારું મળશે, કારણ કે હિમોગ્લોબિન ઓછું થશે, તો આ પણ કામ છે.
અગેન ઋતુ પ્રમાણેના ફળ લેશો, શાકભાજી લેશો અને વધારામાં આમાંથી કોઈ પણ વસ્તુનું સેવન કરશો. અને સાથે મુખ્ય છે વ્યાયામ. મેં અગાઉ કીધું એમ કે પાચન નબળું હશે અને પછી તમે ગમે તેટલી વસ્તુ ખાશો, તમારા શરીરમાં કોઈ ફરક નહીં પડે. માટે શરીરમાં એસિડિટી નહીં થવા દેવાની, કબજિયાત નહીં થવા દેવાની, શરીરને, આંતરડા, પેટને સાફ થવા દેશું, ખુશ રહેશું અને હંમેશા વ્યાયામ કરીશું તો આપણું શરીર સ્વસ્થ જ રહેશે. આશા રાખું છું આ વિડીયો આપને પસંદ પડ્યો હશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.